હરીપર ગામે પસાર થતી નર્મદા કેનાલમાં અકસ્માતે ગૌમાતા પડી જતા સ્થાનિક લોકો દ્વારા ગૌમાતાનું રેસ્ક્યુ કરી કેનાલમાંથી બહાર કાઢી નવજીવન દાન આપતા જીવદયા પ્રેમીઓ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા પંથક તથા ગ્રામ્ય વિસ્તારોમાં નર્મદા કેનાલ પસાર થાય છે. અવારનવાર અકસ્માતે પશુઓ પડવાની ઘટના બનતી હોય, તે પછી રેઢિયાળ પશુ હોય કે પાલતુ પશુઓ અથવા જંગલી પ્રાણીઓ, પરંતુ જીવદયા પ્રેમી હરહંમેશ પોતાના કર્મ કર્તવ્યથી ચૂકતા નથી. આજરોજ ધાંગધ્રા તાલુકાના હરીપર ગામ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં અકસ્માતે ગૌમાતા પડી ગઈ હોવાની જાણ ભગવાનભાઈ પટેલને થતાં તેમણે તાત્કાલિક ગામના જીવદયા પ્રેમી યુવાનોને જાણ કરતા જ મિતુલભાઈ પટેલ, ભરતભાઈ ખેતમજૂર, ધીરજભાઈ પટેલ, ભરતભાઈ રબારી, મયુરભાઈ પટેલ, મોહનભાઈ રાજપૂત, મહાદેવભાઈ સહિત ઘટના સ્થળે દોડી ગયા. ત્યારબાદ મિતુલભાઈ પટેલ તથા ખેતમજૂર ભરતભાઈ કેનાલના પાણીમાં ઉતરી ગૌમાતાને પટ્ટા વડે બાંધી ક્રેનના મારફતે બહાર કાઢી ગૌમાતાનો જીવ બચાવી જીવદયાનું એક ઉમદા કાર્ય કરતા સમગ્ર હરિપર ગ્રામ લોકો દ્વારા નિસ્વાર્થ ક્રેનની સેવા આપનાર તથા સમગ્ર જીવદયા પ્રેમીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.